રક્ષાબંધનની ઉજવણી પૂર્વે જ દેશની તમામ બહેનોની દેશની સરહદોની રક્ષા કરતા સૈનિકોને પ્રથમ વિચાર કરતી હોય છે. દર વખતે અલગ અલગ સંસ્થાઓ દ્વારા સૈનિકોને પોસ્ટ મારફતે રાખડીઓ મોકલવામાં આવે છે, પરંતુ આ વખતે એક એનજીઓ સાથે સુરતની 16 બહેનોએ બોર્ડર પર પહોંચી હતી અને સરહદ પર જવાનોને રક્ષાસૂત્ર બાંધ્યા હતા.
યુનિવર્સલ ફાઉન્ડેશન તથા અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેશની સરહદો પર તૈનાત રહીને સુરક્ષા આપનારા બહાદુર સૈનિકો પ્રત્યેની પોતાની લાગણી દર્શાવવા હેતુથી બોર્ડર ઉપર પહોંચી હતી અને ખૂબ જ ઓછા કિસ્સામાં પ્રકારે જોવા મળતું હોય છે. સામાન્ય રીતે પોસ્ટ દ્વારા જ સૈનિકોને રાખડી મોકલી દેવામાં આવતી હોય છે. ભારત પાકિસ્તાન બોર્ડર સુઈગામ બનાસકાંઠાની સરહદ ઉપર 230 જેટલા જવાનોને 16 રાષ્ટ્ર સેવિકા બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. રાખડી બાંધતી બહેનોને પરંપરા મુજબ તમામ સરહદના જવાનોની દીર્ઘ આયુષ્યની કામના પણ કરી હતી. ભારત માતાની રક્ષા કાજે જેટલા પણ જવાનો સરહદ ઉપર ખડે પગે રહીને આપણી સુરક્ષા કરી રહ્યા છે તેમનું ઈશ્વર ખૂબ જ શૌર્ય અને બળ આપે તે પ્રાર્થના પણ કરી હતી. પ્રકાશ વેકરિયા જણાવ્યું હતું કે આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણે છેક સરહદ પર જઈને આપણા સૈનિક ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરીશું. અમે અમારો સંકલ્પ પૂરો કર્યો અને તમામ જવાનોને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી એકબીજાના ગળે મળીને શુભેચ્છાઓ આપી હતી. થોડીક ક્ષણો માટે અમે સૌ કોઈ ભાવુક થઈ જવા પામ્યા હતા, પરંતુ હિંમતભેર ભારત માતા કી જય, વંદે માતરમના નારા બોલીને તમામ સૈનિકોનો ઉત્સાહ વધારી દીધો હતો.
अंतर्गत राखी की झांकी 2021 बॉर्डर पर सीमा रक्षक जवान जो 24 घंटा 12 महीना हमारे लिए, हमारी जिंदगी की रक्षा के लिए तैनात है, आज उसके जीवन की रक्षा के लिए रक्षा सूत्र के रूप में हम सूरत से नाडाबेट बनासकांठा बॉर्डर पर रक्षा सूत्र के रूप में राखी लेके आए हैं, जिसे आज राखी कबूल हो। और ये हमारा और हमारे सबके दिल से एक आह्वान है कि आप हमेशा जिए और आप अमर रहे, जवान अमर रहे, साथ में किसान अमर रहे। जय हिंद, वंदे मातरम।
અમી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ અને યુનિવર્સલ ફાઉન્ડેશન તરફથી નડાબેટ સુઈ ગામ ખાતે અમે એક જવાનોની રક્ષા કાજે રક્ષાબંધન ઉજવવા આવ્યા છે. જેઓ આપણી જીવનનું રક્ષા કરે છે, એમના જીવનની લાંબી પ્રાર્થના માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમે એમને જે રક્ષા બાંધી છે એના થકી એમના જીવનની રક્ષા થાય અને એ ઉમદા કાર્ય માટે અમે અમી ચેરિટેબલ સેવા ટ્રસ્ટની બહેનો યુનિવર્સલ ફાઉન્ડેશનના સહયોગથી નડાબેટ ખાતે રક્ષાબંધનની ઉજવણી માટે આવ્યા છે.
બોર્ડર ઉપરના સિનિયર અધિકારીઓ તેમજ અન્ય વીર જવાનોએ ખૂબ જ સારી રીતે સહકાર આપ્યો હતો અને એમણે પણ પોતાની લાગણી વ્યક્ત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.